પ્રારંભ સાથે જ બજારમાં ટેટી અને તરબૂચનું આગમન થઈ જાય છે. કચ્છ નખત્રાણાના ખેડૂતે તરબૂચની વેરાયટીની પસંદગી માટે કંઈક નવો જ અખતરો અપનાવ્યો છે. તેમણે બજારમાં જોવા મળતી તરબૂચની રંગ અને આકારની વિવિધતા સાથેની જુદી જુદી કંપનીની 150 જેટલી વેરાયટીઓનું 3 એકરમાં વાવેતર કરી લીધું. તેમનો પ્રયોગ ખેડૂત અને વેપારી માટે કેવી રીતે આકર્ષક બન્યો તે જોવા ચાલો તેમના ખેતરની મુલાકાત લઈએ.
નખત્રાણાના ખેડૂતે 3 એકરમાં તરબૂચની ખેતીમાં કરી કમાલ. લાલ તેમજ પીળા રંગની માવાદાર વિવિધ વેરાયટી બની આકર્ષણ. અખતરો કરવા માટે 2-5 નહીં પણ 150 વેરાયટી વાવી. માત્ર 2 મહિનાના ટૂંકા ગાળામાં એક એકરે 2.5 લાખ રૂપિયાની થશે આવક. તરબૂચ સામાન્ય રીતે બજારમાં 2 થી 5 વેરાયટીના તરબૂચ જોવા મળતા હોય છે, પરંતુ શું એક જ પ્લોટ ઉપર તમે ક્યારે વિચાર્યું છે કે લાલ, પીળા, લંબગોળ, ગોળ, પીળો માવો અને બહાર લીલી છાલ એમ જુદી જુદી વેરાયટીના તરબૂચ જોવા મળે? હા, એવું હવે શક્ય બન્યું છે. કચ્છ નખત્રાણા ખેડૂતે તરબૂચની વેરાયટી પસંદ કરવા માટે બજારમાં મળતી મોટા ભાગની વેરાયટીઓનું વાવેતર કરીને ખેડૂતો માટે એક દાખલો બેસાડ્યો છે. વર્ષોથી બાગાયતી ખેતી કરતા નારણપર રોહા ગામના હસમુખભાઈ પરસોત્તમભાઈ છાભિયાએ 3 એકરમાં 150 વેરાયટી વાવીને એક નવો જ અખતરો કર્યો છે. આધુનિક ઢબે કરેલી ખેતીના આ પ્રયોગે અનેક ખેડૂતો અને વેપારીઓને પોતાના ખેતર ઉપર આકર્ષ્યા છે.
અહીંયા જાત જાતની અલગ અલગ વેરાયટીઓ આવેલી છે. જેમ કે સામાન્ય રીતે આપણે ટેટીના અંદર જતા હશો તો એક રેગ્યુલર આ કેસરી કલરની જે ટેટી નીકળતી હોય એવી આપણે બધા વાવતા હોય, પણ મારી પાસે અત્યારે જે આ પ્લોટના અંદર છે તો અંદરથી ગ્રીન કલરનો પણ છે, બારેથી નેટ પણ આવેલી છે એ ટાઈપની પણ છે, પટ્ટાવાળી જે આપણે આવે છે એ ટાઈપની છે, દેશી ટાઈપ જે દેખાતી હોય એના અંદર ફ્રૂટ મોટી સાઇઝના હોય, ઘણી નાની છે પણ એટલી જ મીઠાશ છે એના અંદર, એ પણ વેરાયટી છે. ઊંચા તાપમાનના અંદર પણ ટકી શકે એવી હાર્ડ ચામડી જેને કહેવાય કે એનું બહારનો જે ભાગ હોય એકદમ મજબૂત ટાઈપનો હોય એવી પણ વેરાયટીઓ છે. એટલે લગભગ અવનવી 8થી 10 વેરાયટી તો જે એકદમ નવી જ જશે, તમે જોઈ પણ નહીં હોય એ ટાઈપની પણ તમને જોવા મળશે.
નખત્રાણાના હસમુખભાઈ 30 એકર જમીનમાં જુદી જુદી બાગાયતી ખેતી કરે છે. તેમાં આંબા, જામફળ, કેળા, પપૈયા સહિતના ફળ ઝાડનું વાવેતર કર્યું છે. આ વર્ષે તરબૂચ ટેટીમાં માસ્ટરી મેળવવા અને વેરાયટી પસંદગી માટે કંઈક અલગ જ રસ્તો અપનાવ્યો. 3 એકરમાં જુદા જુદા રંગ અને આકાર ધરાવતા 150 વેરાયટી પસંદ કરી. એક એકરમાં તરબૂચના 6000 બીજ રોપવામાં આવ્યા. બે બેડ વચ્ચે 7 ફૂટનું અંતર રાખવામાં આવ્યું. બેડ પર ઝિગઝેગ પદ્ધતિથી જોડિયા હારમાં 1.5 ફૂટે બીજ રોપ્યા.
જમીન તૈયારી વખતે એક એકરે 8થી 10 ટન જેટલું છાણિયું ખાતર આપ્યું છે. આ સાથે દિવેલી ખોળ અને ઝીંક અને ડીએપી પાયામાં આપ્યું હતું. ફેબ્રુઆરી મહિનાના અંતમાં તરબૂચનું વાવેતર કર્યું. આજે 60 દિવસના ટૂંકા ગાળામાં પાક તૈયાર થઈ ગયો છે. તરબૂચના પાકમાં માવજત. તરબૂચની ખેતી એ ટૂંકા ગાળામાં ઉત્તમ આવક આપતી છે. નખત્રાણાના ખેડૂતે તરબૂચની ખેતીમાં માસ્ટરી લેવા કરેલી મહેનત દેખાઈ રહી છે. તરબૂચમાં જો હવામાન બદલાય તો રોગ જીવાતનું ધ્યાન આપવું પડે. ફ્લાવરિંગ તબક્કે જીવાતોનો ઉપદ્રવ ના થાય તે માટે દવા છંટકાવ કરવો પડે છે. પાકના પોષણ માટે વોટર સોલ્યુબલ ખાતરો શિડ્યુલ બનાવીને આપવામાં આવે છે.
તરબૂચના અંદર સામાન્ય રીતે અંદરથી લાલ આપણે જોયું હશે તો અંદરથી લાલ, બારે ગ્રીન પટ્ટા હોય, એ ટાઈપની વેરાયટી આપણે રેગ્યુલર વાવતા હોય. તેના ઉપર એકદમ જે ગ્રીન, ડાર્ક ગ્રીન કલરનું એવું પણ તરબૂચ છે. ઓવેલ ટાઈપનું જે તરબૂચ હોય, ગોળ ટાઈપનું, એ ટાઈપનું તરબૂચ છે. કેપ્સ્યુલ ટાઈપનું પણ તરબૂચ અહીંયા તમને જોવા મળશે. એના ઉપરાંત નવી જ વાત કરું તો બારેથી એકદમ યલો પીળું અને અંદરથી એકદમ લાલ એવી પણ વેરાયટી છે. એના સિવાય કે બારેથી જે ગ્રીન પટ્ટાવાળું ને અંદરથી પીળું, જે એકદમ પાઇનેપલ ટાઈપનું દેખાય ને સ્વાદના અંદર પણ એકદમ મીઠું, એવી પણ વેરાયટી તમને અહીંયા જોવા મળશે.
હસમુખભાઈએ અખતરા માટે કરેલો પ્રયોગ ખેડૂતો અને વેપારીઓ માટે પણ અભ્યાસનો વિષય બન્યો છે. તરબૂચની ખેતી ટૂંકા ગાળામાં ઓછી મહેનતે સારી કમાણી કરાવતો પાક છે. હાલમાં પાકની સ્થિતિ જોતા એક એકરમાં અંદાજિત 20 ટન જેટલું તરબૂચનું ઉત્પાદન રહેશે. તરબૂચમાં વેરાયટી મુજબ 1 કિલોના 15થી 20 રૂપિયા પ્રમાણે ભાવ જુદા જુદા મળે છે. તરબૂચના વાવેતરથી વેચાણ સુધી એક એકરે અંદાજિત 50,000 રૂપિયા જેટલો ખર્ચ રહેશે. તેની સામે તરબૂચના ભાવ પ્રમાણે 2થી 2.5 લાખ રૂપિયા જેટલી આવક માત્ર 2.25 મહિનામાં થવાનો અંદાજ છે.
ખેડૂત મિત્રો, આજથી 4-5 વર્ષ પહેલાં કે જે ખેતીઓ રેગ્યુલર થતી, કપાસ, એરંડા છે, મગફળી છે, એ કરતાં ત્યાર પછી અમે આંબા તરફ, કેળા તરફ, પપૈયા તરફ, જે બગાયત ખેતી કહેવાય એના તરફ ગયા ને છેલ્લા ત્રણેક વર્ષથી અમે શાકભાજી જેમ કે ટેટી છે, તરબૂચ છે, મરચાં છે. અત્યારે મારા ખેતરના અંદર લગભગ 150થી ઉપર વેરાયટી ટેટી અને તરબૂચનું મિક્સ વાવેતર સાહેબે કરાવ્યું છે. કે આજે ખેડૂતો માટે કે પ્રશ્ન છે કઈ વેરાયટીની પસંદગી કરવી, આજે માર્કેટના અંદર ઘણા બધા બિયારણો છે, તો એમાંથી કયું પસંદ કરવું, એના માટે કયું સરળ રહેશે કે કોઈકના અંદર ફ્રૂટ મોટું હોય, કોઈકના અંદર કલર અલગ હોય, કોઈકના અંદર ટ્રાન્સપોર્ટેશન માટે પણ સરળ પડતી હોય કે મીડિયમ સાઇઝ જોઈતી હોય, કયાના અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય, કઈ વસ્તુ ઊંચા તાપમાનના અંદર પણ ટકી શકતી હોય, એના માટે કરીને અમે આજે લગભગ 150થી ઉપર વેરાયટીઓનું પસંદ કરી અને વાવેતર કર્યું છે. તો ખેડૂતો આવી અને જોઈ શકે કે આના અંદરથી ભવિષ્યના માટે એ કઈ વસ્તુ, કયું બિયારણ પસંદ કરી શકે કે એના માટે વધારે વધારે ઉત્પાદન મેળવી શકે.
નખત્રાણાના ખેડૂત હસમુખભાઈ પરસોત્તમભાઈ છાભિયાએ પ્લાનિંગ સાથે આધુનિક ઢબે ખેતી અપનાવીને બિઝનેસમેનને પાછી પાડે તેવી કમાણી લીધી છે. આ વર્ષે તરબૂચનો નવો અખતરો કરી સફળતાપૂર્વક ઉત્પાદન મેળવી ખેડૂતે પોતાના પંથકમાં આગવું આકર્ષણ જમાવ્યું છે. કચ્છથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.